આના કરતા તો મને હારી કાળી વિદ્યા આવડે.
અલ્યા, મને એ વાત સમજણ નહીં પડતી કે આ દીપક બાબા કરતો તમને કાળી વિદ્યા કઈથી વધારે આવડે?
હારું મોટા, વાત તો તમારી સાચી, આ વાત તો જાણવા જેવી છે.
એ વાત છોડ, પેલા ગોંડેર હરકે બાંધેલો છે ને,
એની તમે ચિંતા ના કરશો.
મેં તને કીધેલું ને કે 26 તારીખે આવજે એમ કીધું તું. પછી હું બીજે દાડો શમશાનમાં મેલી વિદ્યા શીખવા જો દીપક બાબાને જોવા. દીપક બાબા મળ્યા, પણ આ મારો ભાઈ દીપુ અહીં કંઈક છે એમ કે, પણ છે કઈ? મળી ગયો. હે ઘેર હુવા મળક નથી મળતો એમ હુવા બેઠો.
તારો કાકો તપસ્યામાં બેઠો છે અને જતો રહે થો, તું અહીંથો જતો રે. એ ઝંડ કોઈથી ના નીકળે, એટલે કોઈથી ના નીકળે, જતો રહી થો.
પણ આ બાબાને ખબર કઈ રીતે પડે કે હું ઝંડ હારું જ આવેલો છું? લાગે અંતર્યામી છે. બાબા, દીપુ બાબા, દીપુ બાબા, કોઈ ઈલાજ એનો?
એનો ઈલાજ હતો, હવે કોઈ ઈલાજ નહીં મેં, કેમ કે ઝંડ બહુ તાકાત વાળો થઈ ગયો છે.
તો બાબા ખરેખર નહીં નીકળે?
નીકળશે નીકળશે, મારા તંત્ર મંત્રથી ને લીલાજીનો શક્તિઓથી.
તો હાડો લીલાજીની શક્તિઓ લેવા જઈએ.
ના ના, હું ના આવું, હું ના આવું તઈ, હું નથી આવવાનો, હું નથી આવવાનો. જા તું જીન શક્તિઓ શક્તિઓ વિક્તિઓ લઈ આવ.
હે બાબા, કટોરો લઈને જો.
અરે શાક થોડું વેચે છે કે કટોરા માલે? તારે તઈ જવા પડે, તારે પ્રશ્નોના જવાબ આલુ પડે. તારો પ્રશ્ન સાચો પડે તો તારે શક્તિ લે, અને ખોટો પડ્યો ને તો હા મારો નહીં, મારો નહીં, પેલા જીનનો, લીલા જીનનો.
એટલે તમારો સવાલ ખોટો પડે ત્યારે કે આ લીલાજીનો, લીલાજીનો બરોબર.
એમ તો હું બી લઈ આવું.
આ હવે જા તો બી મરે, નહીં જો તો પેલો ઝંડ મારશે. મરેલા તો બે બાજુ છે, એક કોમ કરે જઈએ, પ્રશ્નોના જવાબ તો આલે, ખબર પડે.
અલ્યા તું જાય ને તઈ તો મારોય ગુરુ બની જા તું. હા, પણ આજ લગી કોઈ છે ને તો જીવતા પાછા આવ્યા નથી. હે
જવા તો દો પણ.
તો જા,
અરે બાબા, બાબા, પણ મને જગ્યા તો કહો, કઈ જગ્યાએ જવાનું?
જો ઉત્તર દિશામાં જવાનું, સીધું ને સીધું જવાનું, ત્યાં જાળા બાળા આવે ને ત્યાં જઈને એમ કીજે, ઓ જીન, ઓ જીન, તારા પ્રશ્નનો જવાબ દેવા હું આવી ગયો એમ કીજે, એટલે જીન તરત પ્રગટ થઈ જશે.
બસ આટલું
હા આટલું
આટલું તો હમણાં જઈને કરી આવું. પાર એમ જઈને એમ આવ્યો, જવાબ બધું હાલ દઉં.
હા તો
પાર 12 પાસ 10 પાસ હું તો. હા
પણ યાદ રાખજે, તઈ જેલા કોઈ પાછા આવતા નથી.
ટ્રાય કરીએ, તમે આવા કરો.
ના હું નથી આવવાનો, જા.
હા તો જો મારા જ માણસનું કામ છે.
હા જા.
હા જીન, ઓ લીલા જીન, કે બાજુ તારે ટક્કર લેવ ને ના આવી જો, સવાલના જવાબ કરો. જીન, જીન, ઓ જીન આવી જા. લીલા જીન, ઓ જીન, જીન, જીન આવી જા.
<laughs> એક સવાલ, એક જાન અને એક જવાબ. ખોટો હશે તો તારો જીવ જશે.
અરે તો કાલે એમ બી જવાનો છે, કાલે જતો આજે જાય. તું તારા સવાલ કર ના.
મંજૂર છે તને?
મંજૂર છે, બધું મંજૂર છે. પૂછ ફટાફટ, મારી કને ટાઈમ નથી.
બોલી નથી શકતી હું અને સાંભળી પણ નથી શકતી હું. આંખો વગરની આંધળી હું તોય બધાયને રસ્તો બતાવું હું.
હોભળી નથી શકતી, જોઈ નથી શકતી, બેરી છે બોબડી, પાછી રસ્તો બતાવે. આજે ગયો બેટા યુપી દેવલોકથી જવાના. હા, ચોપડી ચોપડી ચોપડી.
હજુ વિચારી લે.
ચોપડી ચોપડી, કોઈ ફેર નહીં, કોઈ બદલાવ નહીં, ચોપડી જ આવશે.
સાચો જવાબ. શું જોઈએ છે તારે?
અરે મારે જોઈએ છે કાળી શક્તિઓ કાઢું એવો ઝંડ કાઢું, એવું ભૂત કાઢું, એવું સુડેલ કાઢું, એવી શક્તિઓ જોઈએ, ભારે શક્તિઓ, મોટી શક્તિઓ. હા
લે, આજથી દુનિયાનો સૌથી તાકાતવર તાંત્રિક છે તું. પણ લોકોની ભલાઈમાં તારી શક્તિઓ વાપરું તો, નહીં તો તારી શક્તિઓ જતી રહેશે.
હવે ગોંડિયાનો ઝંડ કાઢે અને દીપકને મારો ચેલો બનાવે. ઓહો, હા દીપક તું તો ગયો. વાહ, દેખો દેખો કોણ આયા.
યુપી, યુપી તું?
યુપી ને યુપી બાબા બોલ.
હા યુપી બાબા, યુપી બાબા, હા હા યુપી બાબા.
બસ એમ જ ઇજ્જત આલવાની, બાકી એક મંતરમાં જિંદગી ગોટાળે ચડાવી દે. હા, અને કાલે પેલા આવવાના છે તો સામાન લઈને આવી જજે.
હા યુપી બાબા આવી જઈશ.
હું કીધું હું નવો નવો એટલે ખબર પડે નહીં, બાકી એક મંતરમાં જિંદગી ગોટાળે ચડાવી દે.
ના ના, હવે તો તમારો ચેલો ગુ બાપ.
અને કીધેલું ને મર્દોનું કોમ હોય, મર્દો વાળો એરિયા, દેખો દેખો કોણ આયા.
હા યુપી બાબા, હા હા.
હા આવી જજે, નટિયો નેદી નાખે. હા હા.
તો આ રીતે બન્યા હતા આપણા બાબા. એટલે તું મારું મોઢું હું જોવે હેંડો ને ઝંડ કાઢવાનો હેંડો.
કાઢો કાઢો.
આનો કાઢી દી હાંડો.
ને ઉભો રે, મને યાદ આવ્યું કે આ જગ્યા મને યોગ્ય નહીં લાગતી પાછી.
અરે ઘડી ઘડી હું યોગ્ય, અહીં તો કાઢો જ કાઢો કે તને આવડે ક્યાં આવડતું?
ઇજ્જતથી બોલ.
હા સોરી સોરી, અહીં કાઢ દો.
અરે આ જગ્યા યોગ્ય નથી, તઈ જઈને કાઢીએ. બાકી હું તો ના નકળાય, હરતે નહીં નકળે. એટલે તઈ જગ્યા બદલે ને ફટાફટ નીકળી જશે.
એટલે બદલો લે, જગ્યા લે લો લે લો.
હા હા, ચાલ લઈ લે, ચાલો.
હું એકલો ના છોડું એને.
ભાઈ છોડ પર ગયા, ચાલ ભાઈ.
અલે છોડવા લાગ ને પોટા છોડવા લાગ. હેડો આપણે યુપી બાબા ગાંડી.
હા હવે તારો જંગ હંકાર નાખે જોગડી ઝાપટ મેં. હું કરે ચોપ, હું કરે પાછી જપતી હતી.
કિસલા, આજે એવું લાગે છે કે આજે તો જંડ નીકળી જ જશે.
મન તો એવું લાગતું નહીં ઝંડ નીકળે એમ. યુપી બાબા કે દીપુ બાબામાંથી એક તો ગયો આજે, આ ઝંડ ના નીકળ્યો હોય.
અલ્યા મારા, આ વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ.
અરે પણ આ ઝંડે ઘર કરી દીધું છે યાર.
અલ્યા તને કોણ આ કોણ દેખાય છે?
યુપી બાબા અને દીપક બાબા.
હા,
નકળ નકળ, લા ના જલ્દી જલ્દી, 2 મિનિટ 2 મિનિટમાં હમણાં જંગ પાર બધું.
પાર ગયો ઝંડ ગયો આજે.
નગર ચાંદ નગર નગર નગર, બંધ કર બંધ કર બંધ કર. પકડ પકડ, બીજું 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 બીજું, પકડ, વાને પકડ વાને પકડ. લા મને શક્તિ શક્તિ, પકડ પકડ, શક્તિ. એ મોટા બહુ ભારે ભારે વસ્તુ છે. હાચવી હાચવી.
થઈ ગયું. હવે કઈ નહીં થાય. ગુજામ કર.
હાચી મેં કીધી.
મેં કીધા, મેં કીધા. હાય, દળાય બેળાય ઝંડ કાઢી. આ મારા ભાઈ પ્રદીપ ગળે મળી લે. હાય હાય હા. હે, આવું છે પ્રદીપ?
હા,
આવું છે નકશા જેવું?
આ કઈ નહીં, કઈ નહીં, તારા કામનું નહીં યાર.
અરે આ કઈ એવો નકશો અક્ષો નહીં ને કઈ ખજાનાનો?
અરે ના ના યાર,
ખોલો.
ના, બહુ ટાઈમનું છે આ, કંઈક તો છે.
એવું કઈ નહીં.
અરે પણ હું છે કેના ગધેડા?
મને ખબર હોત તો હું ના તમને કહોત, મને નહીં ખબર.
તું તો મારાથી કંઈક છુપાવે છે પ્રદીપ. આ શું છે બોલ?
અરે તાર કોમની વસ્તુ નહીં યાર.
મોટા મોટા આપણે કઈ આવી ગયા અને આ બાવન બાવી કોણ હે?
ઓય બાય બાય ના કર, તારો બાપ બાવો છું. મોટા વાળ થઈ જાય એટલે બાવી સમજે મને.
ગોડિયા
હમણાં એક મિનિટ.
આ તો ને
છોડું છું યાર, છોડું છું. નીકળી ગયો છે ને જંડ.
હા, નકળી જો 100% આવું. એના પછી હરતું પકડ, હરકું પકડ, ભારે છે વસ્તુ.
લો મોટા ફોન ચાલવાનો છોડી નાખું.
મારા હારા તારા મેં ઝંડ કાઢ્યો તો 52 22 શું કરું છું? નીકળ્યું એ જ બહુ મોટી વાત છે.
ગોંડિયા ગોંડિયો થઈ ગયો હમો એવું લાગે છે.
ભાઈ ભૂત નીકળી ગયો ને.
હા, અને જો પદ્યા, આને છે ને વડલાની ડાળે બાંધજે.
હા,
એ એ જપ, અને 6 મહિનાનું ધ્યાન રાખજે કે આને કઈ થાય નહીં ને ફૂટે નહીં. બાકી ફરી ભૂત પેલું નીકળી છે જે એને કર્યું છે ને, એ 6 મહિના ટાળજે અને જોજે તો એની આત્માને શાંતિ મળશે. બાકી ફરી બધું થશે. શું કીધું? બાકી જો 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 જો,
અને ફરી ફોન કરશું પાછા અમે તમને.
ના
અરે
ફોન નહીં કરતો મારો ભાઈ પદ્યા, ફોન નહીં કરતો, ફોન નહીં કરતો.
અરે અરે ભાઈ
બકા ધ્યાન રાખજો ને, ફોન ના કરશો હવે. કઈ બી હોય મને ના કે ના, બસ ના ખમા, મને માફ કરો.
યાર, મહેરબાની કરજે.
હેલો.
મળે. હા હા ભાઈ, હા,
ગોડિયામાં અહીંયા પાછો.
અરે દીપક, તને એક વાતની ખબર પડી?
હા હું ભાઈ?
પેલા પ્રદીપના હાથે કંઈક તો હતું રહસ્ય, એના હાથે કંઈક નકશો બાંધેલો હતો.
હા, એવું જ લાગ્યું મને.
મને લાગે કંઈક હોના ચાંદી કશાકનો એવો ભારે હતું નકશો.
એની જોડે તો આપણે કંઈક તો કરવું જ પડશે.
એ જોવું પડશે હતું. એક કામ કરી, આચીનો ફોન કરે ને પાછો કોકને ભૂત પહે ને તો એને બોલાવીએ અને પેલું તારે ચોરી લેવાનું, બરોબર?
હા, એ તો આપ ચોર લેવું.
કંઈક તો છે મારા ભાઈ રહસ્ય, પત્તો તો જોડવા પડશે,
હા, તું દયાથી બને.
જોડવા પડશે.